નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સડક સુરક્ષા, જીવન રક્ષાના મંત્ર સાથે કલેક્ટર અતુલભાઈ ગોર અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે વડોદરામાં માર્ગ સલામતી માસનો પ્રારંભ કરાવ્યો.
પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી વડોદરા અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે તારીખ પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનારા માર્ગ સલામતી માસનો કલેક્ટર અતુલ ગોર અને વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે આરટીઓ કચેરી ખાતેથી શુભારંભ કરાવ્યો. ટ્રાફિક જાગૃતિ અંગે લોકોમાં સમજ કેળવાય તે માટે વિશાળ કાર અને બાઇક રેલીને પણ ઉચ્ચ અધિકારીઓ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે વાહન ચાલકોને ડ્રાઇવિંગ વખતે તકેદારી રાખવા અને સાવચેતી જાળવવા આહવાન કર્યું હતું. માર્ગ સલામતીને લઈને લોકો વધુ જવાબદાર અને સમજદાર બને તેની હિમાયત કરીને તેમણે વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમ પાલન માટે આ દિવસોમાં સઘન ડ્રાઈવ થકી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવશે તેવું ભારપૂર્વક જણાવ્યું હતું. ટ્રાફિક નિયમો માનવ જિંદગીને બચાવવા માટે છે, દંડ માટે નથી. તેથી સ્વયં શિસ્તથી તેનું પાલન કરવા માટે ગહેલોતે જણાવ્યું હતું કે પોતાના અને અન્યના પરિવારના વિચારને કેન્દ્રમાં રાખીને વાહન ડ્રાઇવિંગ કરવાનું સૂચન કરવાની સાથે જ તેમણે વધુમાં વધુ એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓને આ જાગૃતિ અભિયાનમાં જોડાવા માટે આહવાન કર્યું. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ, ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલ, કાર્યપાલક ઇજનેર, પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના અધિકારીઓ, રોડ સેફ્ટી એવોર્ડ વિજેતા સત્યનભાઈ, મોટર ડ્રાઇવિંગ સ્કૂલના સંચાલકો, પ્રતિનિધિઓ, બાઇક અને કારના ડીલર્સ, વીટીઈટીના સભ્યો અને એનજીઓ અને અન્ય સેવાભાવી સંસ્થાના પ્રતિનિધિઓ ઉપરાંત રોડ સેફ્ટી અંગે જાગૃતિ અભિયાનના પ્રચારકો, સહભાગીઓ ઉપસ્થિત રહ્યા હતા.